કાકડીમાં સુંદર નજારો તમે જુઓ. બે ભાઈઓ આવ્યા છે કાકડી ખાવા. હાલો બે ભાઈ, કરુણભાઈ ને વિરાજભાઈ. કાકડીમાં ફૂલડા જો, ડમર ફૂલડા ડમર ફાલ આવ્યો છે કાકડીમાં. આજે દેશી કાકડી છે પણ પાણી વધારે જોઈએ, ઉત્પાદન બહુ સારું આવે.
હવે તમે કેરા પાવી છે.
ઝીણી જો કેવી ઝીણી નાની નાની સરસ કાકડી છે.
ક્યાં ક્યાં પપ્પા છે?
ફાલ જો, ડમર ફૂલડા ડમર ફાલ, નાના નાના વેલા અને ડમર ફાલ
બધો આ ફૂલડા ઉગ્યા. પપ્પા ઓલા લાગી કીધા કેરો છે ને પપ્પા.
લાગે, ડમર ફાલ, ફાલ ફૂલ વધારે.
પપ્પા ફાસ છે તારે.
જો કેટલા ફૂલડાનો ફાલ છે જો.
તમાર ફાસ છે, તમાર પૂર છે પપ્પા. ઓસે મેં કેરા પાવી છે.
વિરાજભાઈ ને કરુણભાઈ કાકડીમાં આંટો માર્યો સવાર સવારમાં. અમુક કાકડે બગડી પણ જાય છે, જો જનાવર ખાઈ ગયું છે.
તારે ક્યાં ખાઈ ગયું?
જો કેવડી કાકડી જોવો તમે, આપણે કે તમે ક્યાંય નહીં જોયો. જો ઝીણી એમથી કાકડી હાવ.
મારો કાંટો.
ભીંડામાં પણ ફૂલડા ઉગડવાની શરૂઆત થઈ ગઈ છે.
પપ્પા ભેડા નથી, પપ્પા ભેડા નથી.
જો કેવી નાની સરસ કાકડી છે. જો
ક્યાં તો
ઉનાળા કાકડી ખાવાની પણ વધારે મજા આવે. જો
પતર લવા હું તો લો.
ના ના મોટી થવા. હાલો જો આગળ ભીંડામાં પણ જો ફૂલડું ઉગડી ગયું. જો સરસ સરસ કાકડી જો.
પપ્પા જો તો ઈ તો પપ્પા પપ્પા જો મોટી થવા દેવાની છે.
ના એક ત્યાં છે, અહીંયા છે, નાની અહીંયા છે.
કેવડી મોટી જઈ મોટી થવા પછી
અરે વિરાજ કરું, વિરાજભાઈ કેમ ભાગ્યા?
આ ઊભો ઊભા રહો.
મગમાં જો, મગમાં પણ સરસ ફાલ આવી ગયો. જો ઉનાળુ મગ જો કેવો સરસ ફાલ છે, કોક કોક શીંગો આવી ગઈ.
આ સિંગુ કોક કોક આવા મને
જો નાના નાના મગને લાગત ફાલ ફૂલ, કેવી સરસ શીંગો છે ઉનાળુ મગમાં.
સિંગુ તો બહુ છે હો.
ચોમાસા કરતા પણ સારો ફાલ આવ્યો છે ઉનાળે.
પપ્પા પણ લેવી છે ખાકડી.
જો 2.5 વીઘાના મગ વાવેલા છે.
લો
જો
લાવો તો, લાવો તો કાકડી, કાકડી લાવો તો પપ્પાને બે પાંચ કાકડી લાવો તો, કાકડી લાવો પપ્પા, કાકડી લાવો
જો શીંગો જો, ફાલ જો,
પપ્પા, કાકડી લાવો ને મેં બે ખાઈ જાય બી.
જો ઉનાળુ મગ, દેશી મગ છે ઉનાળુ.
કેવી લેવી છે? આ લેવી છે, આ લેવી છે, આ કેવી લેવી છે, આ કેવી
બાબુ ધૂળ ખાવાની હોય પછી
શું ખાવાનું છે વિરાજભાઈ?
લેવી છે?
પેલા ધૂળ ખાવાની હોય.
આ જો આ કેવી લેવી ચાલુ ચાલુ છે. ધૂળ ખાવાની.
હા, ધૂળ ખાવાની હોય ભાઈ. લાવો કે ભાઈ, કાકડી ખાવી નથી ભાઈ, ધૂળ ખાવાના. હાલો, રીંગણા બતાવો. રીંગણા, રીંગણા વાળી છે તમારે? બતાવો તો ભાઈ રીંગણા, દેશી રીંગણા. જો નજારો તમે જો દેશી. નો લાલ ગુલાબી રીંગણું. દાદા, રીંગણા છે અને વ્હાઈટ રીંગણા ઝુમખડી જોવો. જો. ઝુમખડી રીંગણા જોવો. લાગર નાના નાના રીંગણા પીડ્યા છે, મસ્ત મસ્ત મજાના ઝીણા. જો આવું રીંગણું જો જો.